માઉન્ટ આબુમાં ફરી મેઘમહેર જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે રસ્તા પર નદીઓની જેમ પાણી વહેતા થયા છે. વરસાદને પગલે પહાડો પરની નદીઓ ફરી એક વખત સક્રિય થઈ છે. પર્વત પર આવેલા જળાશયો છલકાયા છે. નદી, ચેકડેમ છલકાતા પર્વત પર સુંદર નજારો જોવા મળ્યો, જેને કારણે ફરવા આવેલા પર્યટકોમાં આનંદનો માહોલ ફેલાયો છે. તો સતત વરસાદને કારણે નદી નાળા છલકાઈ રહ્યા છે. માઉન્ટ આબુ અને આબુમાં અત્યારે જે વાતાવરણ સર્જાયું છે તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. મેઘમહેર માઉન્ટ આબુમાં ફરી એક વખત જોવા મળી રહી છે અને રસ્તા પરથી અનેક ઠેકાણે પાણી વહેતા થયા છે. પ્રાકૃતિક સૌંદર્ય વધુ ખીલ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો રસ્તાની આસપાસના જે ચેકડેમ છે, જળાશયો છે તે છલકાતા સુંદર વાતાવરણ જોવા મળી રહ્યું છે. માઉન્ટ આબુ ફરવા માટે પહોંચેલા જે યાત્રિકો છે, જે પ્રવાસીઓ છે તે લોકોમાં આનંદ જોવા મળી રહ્યો છે. તો માઉન્ટ આબુના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. પર્વત પરથી પાણી વહેતા થયા છે. સંવાદદાતા મોગજી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. મોગજી, માઉન્ટ આબુમાં પણ વરસાદ છે, પર્વત પરના જળાશયો છલકાયા, સૌંદર્ય વધુ ખીલ્યું હોય તેવું લાગી રહ્યું છે.
આજે વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે બનાસકાંઠાની નજીક આવેલા માઉન્ટ આબુમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો છે અને ભારે વરસાદના કારણે પહાડોમાંથી અનેક ઝરણા વહેતા થયા છે, નદી નાળા છલકાયા છે અને સૌંદર્ય, કુદરતી જે સૌંદર્ય છે તે ખીલી ઉઠ્યું છે. જે પ્રકારે માઉન્ટ આબુમાં ભારે વરસાદ થાય છે અને તેનો ફાયદો પણ બનાસકાંઠાને થતો હોય છે, ત્યારે ભારે વરસાદને લઈને અત્યારે જે તમામ જે માઉન્ટ આબુમાં નદી નાળા આવેલા છે તે છલકાયા છે અને જે કુદરતી સૌંદર્ય હતું તે ખીલી ઉઠ્યું છે. અનેક પર્યટકો ગુજરાતભરમાં તેમજ અન્ય રાજ્યોમાંથી પણ માઉન્ટ આબુ આવતા હોય છે, ત્યારે જે આહલાદક વાતાવરણ છે તે અત્યારે માઉન્ટ આબુમાં જોવા મળી રહ્યું છે. અને છેલ્લા બાર કલાકથી માઉન્ટ આબુમાં ભારે વરસાદને લઈને સતત જે રોડ ઉપર પણ પાણી જોવા મળી રહ્યા છે, નદી નાળા પણ છલકાય છે. એટલે કે આ બાર કલાકમાં જે વરસાદ થયો છે તેને લઈને અત્યારે માઉન્ટ આબુ સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. જી.
ધન્યવાદ મોગજી.